મારું બાઇક લીધું અને એની ગાડી મને આપી છે. જો બીજા બાઇકરો રિટર્ન થયા અને અમે હવે એન્ટ્રી કરી રહ્યા છીએ. Welcome to Nal Sarovar Bird Sanctuary. મારો ભાઈ ફોટા પાડીને અને એન્ટ્રી કરાવી. આ બાજુ પાર્કિંગ થઈ જશે. જઈશું અમે મોજીલા મિત્ર સાથે. નૌકા વિહાર ટિકિટ બારી પાછળ છે, પણ અત્યારે બરોડા કાંડ પછી નૌકા વિહાર નળ સરોવરમાં અત્યારે બોટિંગ બંધ છે. સુંદર એવું મસ્ત હિંગળાજમાનું મંદિર વરખડીમાં. અલગ અલગ પક્ષીઓના બોર્ડ છે અહીંયા. કયા કયા પક્ષીઓ અહીંયા તમને જોવા નવું બની રહ્યું છે, તમે જોઈ શકો. પાણી એકદમ ચોખ્ખું અને શીશરું, પક્ષીઓ દૂર દૂર છે. નૌકા વિહાર ચાલુ કરો તો જોવા મળે વધારે. પ્રવાસીઓની ભીડ પણ છે, રવિવાર છે તો. જોવા જઈશું નળ સરોવરમાં આવેલું મ્યુઝિયમ. ગુલાબી પેન આપણે જોયું આગળ, નીલઝર મુર્ગો, મોયણું, અલગ અલગ. જે લોકો પ્રકૃતિ પ્રેમી છે, નેચર પ્રેમી છે, એના માટે આ જગ્યા બહુ મસ્ત છે. પક્ષીઓની પ્રતિકૃતિ કયા કયા છે એ બધું જ અહીંયા છે. મસ્ત તમારું ગુજરાતી થાળી જમવાની આવી ગઈ છે. મસ્ત ખોડિયાર હોટલનું જમ્યા અને મિત્રો રેડી, હવે ડેમે જઈશું. પક્ષીઓ થઈને રસ્તો હ, જો બાઈકો આગળ જઈ રહ્યો. પ્રવાસીઓ બી ખાસા ભાઈ.